Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકામાં બપોર બાદ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે તારીખ 10 એપ્રિલથી 13 એપ્રિલ સુધી કમોસમી વરસાદની સંભાવના જણાવવામાં આવી હતી અને હવામાન વિભાગની આગાહી મુજબ આજે છેલ્લા 2 દિવસથી વરસાદી વાતાવરણ સર્જાયું હતું. આજે સવારથી ગરમીના પ્રમાણમાં વધારો થતાં બપોર બાદ કવાંટ તાલુકાના નાની ટોકરી, મોટી ટોકરી, મોટા ઘોડા, વીજળી સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાં હાલ લગ્નસરાની સિઝન પૂર બહારમાં ચાલી રહી છે અને એ જ સમયે વરસાદ વરસતા કેટલાક લગ્નમાં પણ વિક્ષેપ પડ્યો હતો. એ ઉપરાંત જિલ્લાના ખેડૂતો હાલ મકાઈ, તુવેર, કપાસ જેવા પાકોની લણણી કરી રહ્યા છે અને તેવા જ સમયે કમોસમી વરસાદ વરસતા ખેતીના પાકોને નુકસાન થાય તેવી ભીતિ પણ સેવાઈ રહી છે. ખુશખબર, ખુશખબર! આપના છોટાઉદેપુર નગરમાં આવેલી ઓરસંગ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં હવે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના કાર્ડ અંતર્ગત વિનામૂલ્યે ઓર્થોપેડિક સારવાર મળે તેવી શરૂઆત થઈ ચૂકી છે અને જો આપની પાસે પીએમજેવાય કાર્ડ હોય તો દૂર સુધી જવાની કોઈ જરૂર નથી. તો છોટાઉદેપુર નગરના ફતેપુરાના પ્રવેશ દ્વાર પાસે આવેલી ઓરસંગ મલ્ટી સ્પેશિયાલિસ્ટ અદ્યતન હોસ્પિટલમાં કાર્ડ દ્વારા વિનામૂલ્યે સારવાર મેળવવા અવશ્ય મુલાકાત લો.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।